જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, મેં આપ સાથે સોભાગ સૂંઠની સામગ્રીનો વિડીયો શેર કર્યો છે, પણ એમાં મેં ગ્રામનું માપ આપેલો. તો વૈષ્ણવનું ડિમાન્ડ હતી એવી કે કપમાં કે ચમચીનું માપ આપને બતાવું. તો આજે કપનું અને ચમચીનું માપ જોઈએ. સૂંઠનો પાવડર અહીંયા અડધો એટલે પોણો કપ લઈ લેવાનું. પીપરી મૂળનો પાવડર એક ચમચી, ચમચી આપને દેખાડું કઈ ચમચી છે. તજ એક અડધો ટુકડો, જાવેંત્રી એક આખું ફૂલ, તમાલપત્ર બે નંગ, આ ચમચીનું માપ પકડજો, એક ચમચી લવિંગ, એક ચમચી સફેદ મરી, પચાસ પચાસ ગ્રામ એટલે one third one third cup બદામ અને પિસ્તા. આ કપનું માપ છે, વન થર્ડ કપ છે. જો એટલે મેં આપને પહેલાં બી વિડીયોમાં જણાવેલું છે કે આવી રીતે મેઝરિંગ કપ્સ મળે છે, તો આપ એ જો પરચેસ કરી લેશો ને તો સારું રહેશે. એક નંગ જાયફળ છે, એક ગ્રામ કેસર છે, એક ચમચી કેસર આખું ભરીને. હવે પહેલાં પિસ્તા અને બદામને ભૂકો કરી લઈએ, પીસી લઈએ આવી રીતે. હવે તેજા તેજા છે, તેજાના મસાલા પહેલાં પછી પીસી લઈએ. સૂકો મેવો પીસાઈ ગયો છે, જાયફળ બી સાથે જ એક નંગ જાયફળ જોશે, સાથે સૂંઠ અને પીપરી મૂળ જે પાવડર, પીપરી મૂળના ગંઠોડા જે આવે છે ને, આખું લાકડા લાકડું બી આવે છે, પણ મેં એ પાવડર જ લીધું છે. આ તેજાનો મસાલો તૈયાર થઈ ગયો. સૂકો મેવો પીસી પીસી લીધો છે. એલચીનો પાવડર એક ચમચી સાથે, એ બી આમ જ મસાલામાં પધરાવી દઈએ. જો એક એક ટેબલ સ્પૂન છે, જો આપ ઘરની નોર્મલ ચમચી જે લેશો ને એનાથી બધી સામગ્રી બે બે ચમચી આવશે, ને જો આ જ માપ પ્રોપર ફોલો કરશો તો વન ટેબલ સ્પૂન. હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં બધું લખી દઈશ પ્રોપર. દૂધ એક લીટર લેવાનું. આ મેં ગોકુળ દૂધ લીધું છે, આપ બીજું કોઈ બી દૂધ લઈ શકો છો, ડેરીનું દૂધ આવે તબેલાનું દૂધ એ બી લઈ શકો, પણ દૂધનું માપ એક લીટર અહીંયા છે. દૂધને સરખું ઉકાળી લેવાનું છે. એની એની જે કન્સિસ્ટન્સી છે ને, ઘણા જે પહેલાં મેં સોભાગ સૂંઠનો વિડીયો અપલોડ કર્યો હતો ને, એમાં એને માવાની શું કન્સિસ્ટન્સી આપણે રાખીએ એને નહોતું સમજાતું, એટલે ફરીથી આપને દેખાડી રહી છું. ગેસની આંચ જો આપ વધારે રાખતા હોય ને તો સતત ચલાવતા રહેજો, અને જો ધીમી રાખીને કરો તો કંઈ વાંધો નહીં આવે. સતત એને ચલાવતા રહેવાનું ખાસ ધ્યાન રાખવાનું છે. દૂધનું ટેક્સચર છે ને, દૂધ ઘર કરીએ એવી કન્સિસ્ટન્સી અહીંયા જોઈશે માવાની. તો અહીંયા જો દૂધ ઓલમોસ્ટ અહીંયા બળી ગયું છે. હવે આપણે અહીંયા સાકર પધરાવીએ. હવે સાકરનું માપ અહીંયા વધારે રહેશે.
માપમાં અહીંયા આવશે બે કપ સાકર અને ગ્રામમાં આવશે ત્રણસો ગ્રામ સાકર. એક લીટર દૂધમાં બે કપ એટલે જો એક એક કપનું માપ આવે એ ગ્રામમાં ત્રણસો ગ્રામ. સાકરનો ઉપયોગ વધારે થશે કારણ કે આમાં તેજાનો મસાલો છે ને, તો તીખાસ પકડે છે અને શ્રી પ્રભુને આટલી તીખાસ પ્રભુ માટે આપણે ના કરી શકીએ. હવે સાકર ઓગળે, મિશ્રણ થોડું ઘટ્ટ થાય પછી આપણે આપણે જે મસાલો તૈયાર કર્યો છે ને ઘીમાં શેકીને પછી માવામાં પધરાવવાનું છે. એ બી ટેક્સચર હું આપને હમણાં દેખાડીશ કે કયા સ્ટેજ પર માવાનું ટેક્સચર કેવું હોવું જોઈએ ત્યારે આપણે એમાં તેજા પધરાવીએ. કેસર એક ગ્રામ લીધું હતું, એને દૂધમાં પલાળી રાખ્યા હતા, એ બી સાથે પધરાવી દઈએ એમાં, જેનાથી રંગ ખૂબ સુંદર આવે. તો આપને જો વિડીયો ગમે તો લાઈક જરૂરથી કરશો અને હા, આપણા ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે. તો આ સ્ટેજ પર હવે એને કઢાઈથી નીચે, ગેસથી નીચે ઉતારી લઈએ. ટેક્સચર એકદમ ઘટ્ટ થયું. બીજી કઢાઈ લઈએ, એમાં એક બે મોટો ચમચો જો અહીંયા જો, હવે બે મોટા ચમચા એટલે વન થર્ડ કપ અહીંયા ઘી પહેલાં લીધું. હવે જે પિસ્તા અને બદામ આપણે પીસી રાખ્યા છે પહેલાં એને શેકી લઈએ. જો પિસ્તા અને બદામને બી શેકવાના છે અને જે તેજાનો મસાલો તૈયાર કર્યો છે ગરમ મસાલો જેટલો એને બી શેકવાનો છે. શેક્યા વગર એમનો માવામાં પધરાવવાનું નથી, એ ધ્યાન રાખવાનું છે, બરાબર? તો એને સરખું શેકી લઈએ. જો અહીં ઘી સરખું છૂટું પડી ગયું, મસાલો સુંદર આ શેકાઈ ગયો છે. હવે એને આપણે જે માવો કર્યો છે ને એમાં પધરાવી દઈએ. હવે એને એ જ કઢાઈમાં પછી ફરીથી અહીંયા મેં વન થર્ડ કપ ઘી પધરાવ્યું છે અને એમાં મસાલો શેકી લઈએ. મસાલો બી શેકવો ખૂબ જરૂરી છે. મસાલો શેકાય એટલે એ મસાલો બી આપણે માવામાં પધરાવવાનો છે. તો આપને કંઈ પૂછવું હોય તો મને ફરીથી કમેન્ટ કરી શકો છો અને ચેનલ પર જો નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરશો, બેલ આઇકોન હિટ કરશો કે જેથી જ્યારે બી હું સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. મસાલો શેકાઈ ગયો છે. હવે ફરી માવો જે બનાવ્યો છે એમાં જો પિસ્તા અને બદામનો ભૂકો પધરાવી દીધો અને જે તેજાનો મસાલો શેક્યો છે એને બી આમાં પધરાવી દઈએ. ટેક્સચર આપ ખાલી જોતા રહેજો પ્લીઝ. તો એને હવે ધીમા ગેસે, હવે આંચને ધીમી રાખવાની છે, ધ્યાન રાખવાનું. હવે આંચને ફાસ્ટ નહીં કરવાની, તેજ નહીં કરવાની, નહીં તો તરત જ નીચેથી દાઝવા માંડશે. હવે જો આપણે મસાલો પધરાવશું ને તો મિશ્રણ થોડું ઢીલું આપણને લાગશે, પણ હવે ઘી છોડી દે ને ત્યાં સુધી આપણે એને ચલાવવાનું છે. ખાસી વાર નહીં લાગે, પણ ઘી જ્યાં સુધી સેપરેટ ન થાય ને ત્યાં સુધી એને ચલાવવાનું, પણ સતત એને ચલાવતા રહેવાનું, એ ધ્યાન રાખવાનું છે. અહીંયા બરાસ કપૂરનો ઉપયોગ આપણે સાવ છેલ્લે કરવાનો છે. તો હવે ગેસની આંચને ધીમી રાખીને સતત ચલાવતા રહીએ. તો અહીંયા આપને જો દેખાય તો મિશ્રણ ઘી છૂટું પડવા માંડ્યું છે મિશ્રણમાંથી. હવે ગેસની આંચને બંધ કરીને લોયામાં લઈ લોયામાં કમસે કમ બે કલાક એને ઠંડુ થવા દેવાનું છે. આમાં થોડું પેશન્સ રાખવું પડશે.
લોહિયા લોયું જાડા તળિયાવાળું હોય ને મિશ્રણ, એમાં ને એમાં ઠંડુ થાય તો સુંદર સેટ થઈ જશે. અને આ સામગ્રી સિદ્ધ કર્યા પછી છે ને એક દિવસ એમાં ને એમાં જ, મતલબ આપણે ડીશમાં કે ચોકીમાં ઠારી હોય ને તો એમાં ને એમાં જ રહેવા દેવાનું. તો શું છે, બીજા દિવસે ખૂબ સુંદર સામગ્રી સેટ થઈ જશે. વિડીયો ગમે તો લાઈક જરૂરથી કરશો, કમેન્ટ કરવાનું ભૂલશો નહીં કે આપનો વિડીયો કેવો લાગ્યો છે. અને ફરીથી આપને કહીશ, હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો કે જ્યારે હું સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી સૌથી પહેલાં નોટિફિકેશન પહોંચે. મિશ્રણને લોયામાં જ ઠંડુ થવા દઈએ, એનું ટેક્સચર આપજો. હવે અહીંયા લીધું છે બરાસ કપૂર. બલા બરાસ કપૂર કેટલું લીધું છે? અડધી ચણાની દાળ જેટલું. બરાસ કપૂર પધરાવ્યા પછી ફરીથી એને સરખી રીતે ઘૂંટી લેવાનું છે, ફરીથી સરખી રીતે મિક્સ કરી લેવાનું છે અને મિશ્રણને હજી ઠંડુ થવા દેવાનું છે. તો અહીં છે બે કલાક થઈ છે. બે કલાક પછી મિશ્રણ આવી રીતે ઘટ્ટ થઈ જશે. આપ અહીં જોઈ શકો છો, ખૂબ સુંદર મિશ્રણ ઠંડુ થઈ ગયું છે. મેં એક થાળી લીધી છે, થાળીમાં નીચે ઘી લગાડ્યું છે. હવે સૌભાગી સૂંઠનો, સુહાગ સૂંઠનું જો મિશ્રણ છે થાળીમાં પધરાવીને એને તાવેથાના મદદથી સરખી રીતે સ્પ્રેડ કરી દઈએ. ઇવનલી સ્પ્રેડ કરીએ તો સુંદર ટૂંક પડે એમાં અને ખૂબ સુંદર લાગે. તો ખૂબ સરસ અને સુંદર સુહાગ સૂંઠ અહીંયા સિદ્ધ થઈ ગઈ છે. આવી રીતે સ્પ્રેડ કરી લીધું. ઉપર પિસ્તા અને બદામની કાચરી લીધી છે, એ કાતરીથી એને સાજી દઈએ અને હાથેથી થેપી દઈએ, જેથી આ સૂકા મેવામાં સુંદર ચોંટી જાય. અને થોડું ઠંડુ થાય હજી એકદમ થોડુંક થાળીમાં, તો એક ખાલીમાં ટૂંક કરી લઈએ. હું છે ને અત્યારે આપને ખાલી બતાવવા માટે ટૂંક અહીંયા કરી રહી છું, પણ એક દિવસ સામગ્રી કરું તો એક દિવસ એને રહેવા દેવાનું, બીજા દિવસે ખૂબ સુંદર સામગ્રી ટૂંક છે ને એકદમ બરફીની ટૂંક કેવી હોય એવી રીતે જ આવશે. તો ફરીથી મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.